મુખ્ય માંગ ડોક્ટર્સની છે કે મોવડી મંડળ સુધી વાત પહોંચાડે, સરકાર અવાજ સાંભળે.
આપ જાણો છો એ રીતે કલકત્તામાં રેસિડેન્ટ મહિલા ડૉક્ટર ઉપર જે ખૂબ શરમજનક ઘટના બની છે એના વિરોધમાં આજે સમગ્ર ભારતમાં હડતાલનું જાહેરાત કરવામાં આવી છે ને એ પગલે અહીંયા રાજકોટ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આજે હડતાલ રાખવામાં આવી છે. તમામ મહિલા ડૉક્ટરો ઉપર જે અત્યાચાર થયો છે એની સામે ન્યાયિક માંગણી અને વારંવાર ડૉક્ટરો ઉપર જે આ જાતના હુમલાઓ થાય છે, આ જાતની બનાવો બને છે, એની સામે થઈને સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ, આઈએમએના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સેક્રેટરી દ્વારા સરકાર સાથે પણ વાતચીત ચાલી રહી છે અને તમામ માંગણીઓને સંદર્ભે અને લોકોમાં આ આ સંવાદ પહોંચાડવા માટે થઈને અત્યારે રાજકોટ આઈએમએ દ્વારા હડતાલ કરવામાં આવી છે. સમગ્ર રાજકોટે ખૂબ સખત વિરોધ આ બાબતે નોંધાવ્યો છે. તમામ હોસ્પિટલો, સંસ્થાઓ, કોર્પોરેટ હોસ્પિટલો, પ્રાઇવેટ હોસ્પિટલો, બધા જ લોકોએ આજે પોતાની ઓપીડી અને ઇમરજન્સી સેવાઓ પણ બંધ રાખી છે કે આ હવે સાંખી નહીં લેવાય, આ ક્યારેય ચલાવી નહીં લેવાય અને આ બાબતે સરકારે ગંભીરતાથી આ બાબતે તરત કાર્યવાહી કરવી પડે. તમામ લોકોએ બંગાળમાં મમતા બેનર્જી સામે પણ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે, તાત્કાલિક તપાસની માંગણી કરી છે અને મહિલા રેસિડેન્ટ ડૉક્ટર ઉપર જે આ અત્યાચાર થયો છે એ બાબતે આ સખત વિરોધ કરીને સમગ્ર ડૉક્ટર આલમ આ ઘટનાની સાથે છે અને આ બાબતે સરકારશ્રીમાં તમામ રજૂઆત કરવામાં આવી છે.
રાજકોટમાં ઇમરજન્સી વોર્ડમાં સીસીટીવી પણ નથી સિવિલમાં.
રાજકોટમાં જે કાંઈ પણ સગવડતાની જરૂરિયાત હશે કે સુવિધાની જરૂરિયાત હશે તે બાબતે તાત્કાલિક જ એ સુવિધા પૂરી પાડવા પાડવામાં આવશે અને રેસિડેન્ટ ડૉક્ટરના સુરક્ષા સંદર્ભે કે જે કાંઈ પણ જરૂરિયાત હશે એ પણ તાત્કાલિક સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરીને તાત્કાલિક એ બાબતે પણ કાર્યવાહી કરવામાં આવશે.
સિવિલ હોસ્પિટલમાં હડતાળનો અંત ક્યારે આવશે? કારણ કે લોકો હેરાન થઈ રહ્યા છે, એમને પ્રાઇવેટમાં જવું પડી રહ્યું છે, અમદાવાદ જવું પડી રહ્યું છે.
સિવિલ હોસ્પિટલમાં અત્યારે ઇમરજન્સી વિભાગમાં સારવાર ચાલુ રાખવામાં જ આવી છે, એટલે જ્યારે કોઈ પણ ઇમરજન્સી સેવા હશે એ ઇમરજન્સી સેવા માટે એક માનવીય ધોરણે ડૉક્ટરો એ એ બાબતે જાગૃત જ છે અને પોતાની સેવા આપી જ રહ્યા છે. પરંતુ આ એક ખૂબ દર્દનાક ઘટના છે અને એના માટે થઈને ડૉક્ટરો પોતે પણ આ બાબતે વિરોધ નોંધાવવા માટે થઈને આજે આ હડતાલ કરવામાં આવી છે અને અત્યારે કલેક્ટરને સમગ્ર લોકો સાથે મળીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
હડતાલ પૂરી ક્યારે થશે? દર્દી.
Lavadiya, second year resident અને Junior Doctor Association vice president, civil.
કોલકાતામાં જે ઘટના બની છે એને લઈને આજે કઈ રીતનો વિરોધ?
નવ ઓગસ્ટના આરજીકર મેડિકલ કોલેજમાં સેકન્ડ યર રેસિડન્ટ સાથે જે દુષ્કર્મ અને મર્ડરનો કેસ બનાવ બનાવ બનેલ છે તે અંતર્ગત અને ત્યારબાદ ચૌદ ઓગસ્ટના રોજ જે બહોળા પ્રમાણમાં લોકોના ટોળા દ્વારા જે પ્રોટેસ્ટ કરેલા વિદ્યાર્થીઓ ઉપર હુમલો કરવામાં આવેલો અને સાથે સાથે મેડિકલ કોલેજ અને હોસ્પિટલના બિલ્ડિંગને જે નુકસાન પહોંચાડવામાં આવેલ છે, ત્યારબાદ આ જે પ્રોટેસ્ટ છે એ પૂરા દેશમાં ઉગ્ર આંદોલનમાં પરિવર્તિત થઈ ગઈ છે અને જેમાં ઠેર ઠેર જગ્યાએ પ્રોટેસ્ટ અને આ રીતે આંદોલન અને રેલીઓ થઈ રહી છે કે જેના દ્વારા પીડિતાના પરિવારને ન્યાય મળી રહે તેમજ જે લોકો જવાબદાર છે, જે આરોપી છે તેમને તત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવે અને પારદર્શક રીતે ન્યાયિક રીતે પ્રક્રિયા કરવામાં આવે એવી આપણી માંગ છે.
કાલે જે રેલી યોજવામાં આવી છે, શું કહેશો?
કાલે બી આપણા દ્વારા J D A junior doctor association Gujarat અને જુનિયર ડોક્ટર એસોસિએશન રાજકોટ દ્વારા કાલથી જ પૂરા ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ પ્રોટેસ્ટ કરવામાં આવેલી છે, જેમાં શાંતિપૂર્ણ આંદોલનથી આપણે શરૂઆત કરેલી છે, જેમાં દરેક જગ્યાએ હોસ્પિટલમાં નોન ઇમરજન્સી સારવાર, ઓપીડી સારવાર અને ઇલેક્ટિવ ઓપરેશનને એ બધું સ્થગિત રાખી અને દર્દી નારાયણને કોઈપણ પ્રકારની પ્રોબ્લેમ ના થાય તે માટે ઇમરજન્સી સારવાર આપણે રાબેતા મુજબ ચાલુ રાખેલ છે.
કેટલા ડોક્ટર્સ જોડાયા છે?
આશરે આજે આપણી સાથે ચારસોથી પાંચસો ડૉક્ટર છે કે જેમાં રેસિડેન્ટ ડૉક્ટર છે, જુનિયર ડૉક્ટર્સ અને ઇન્ટર્ન્સ, અને સાથે સાથે આજે આપણી આ રેલીમાં આઈએમએ, આઈએમએના પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ અને આઈએમએના સભ્યો, સાથે સાથે આજે અમારા કોલેજના બી પ્રોફેસર લોકો, અમારા મેડિકલ કોલેજના ફેકલ્ટીઝ બી આજે અમારી સાથે છે અને જે બી જે લોકો બી આજે અમારી રેલીમાં અમારો સાથ સહકાર આપવા અને અને આ દ્વારા અમે લોકો આજે રેલી કરી અને કલેક્ટર શ્રીને આવેદન આપી અને અમારી જે માંગ છે અને આરજીકર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓની સાથે એમની માંગ સાથે અમે લોકો આ રીતે જ ખડા છીએ અને આગળ બી આ રીતે જ્યાં સુધી એ લોકોની માંગ પૂરી ન થાય ત્યાં સુધી અમે લોકો એમની સાથે અમારો પૂરો સહકાર રહેશે.
બેન, આજે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું વિરોધ છે?
કલકત્તામાં જે ઘટના બની મહિલા રેસિડેન્ટ ડૉક્ટર દીકરી જોડે, એ ખૂબ નિંદનીય છે, દર્દનાક છે અને આઘાતજનક છે. અને જે બર્બરતાની જેણે તમામ હદ વટાવી છે એ બનાવ બન્યો છે, એના માટેનો આ સ્વયંભૂ જુવાળ આપણે જોઈ શક્યા છે. તમામ ડૉક્ટરો, મહિલા સ્ટુડન્ટ, ડૉક્ટરના પરિવારજનો પણ આ દુઃખદ ઘટનામાં આ ઘટનાને વખોડી અને સાથે જોડાયા.
બેન, આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે રાજકોટમાં, શું કહેશો રેલીને લઈને?
આપ આ રેલી જ જોઈ શકો છો.
અને રેલી જ મારા વતી આ શબ્દો કહેશે આપને કે બધાને ન્યાય જોઈએ છે, સુરક્ષા જોઈએ છે. જો તબીબ પોતે સુરક્ષિત હશે તો જ એના દર્દીઓને સુરક્ષાપૂર્ણ વાતાવરણમાં સારવાર આપી શકશે.
મહિલા અને મહિલાના પરિવારને કેવો ન્યાય મળવો જોઈએ સરકાર તરફ?
સંપૂર્ણ ન્યાય મળવો જોઈએ. આ માત્ર ડોક્ટર મહિલાનો નથી, સમાજના સમાજનો છે, સમાજની દીકરીનો છે અને સમાજની તમામ દીકરીઓ માટે છે. અને એટલે જ આપણા મોદી સાહેબની એ વાતને અમે વિશ્વાસ મૂકીને આગળ વધારીએ છીએ કે મહિલાઓ પર થતા કોઈ પણ અત્યાચારને સાંકળવામાં ના આવે.